નમસ્કાર, સુપ્રભાત. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદની સુરક્ષામાં ચૂક, ઘણા બધા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. 14 જેટલા સાંસદો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે વિપક્ષોએ હોબાળો મચાવ્યો છે. સંસદની સુરક્ષામાં ચેડા, વિઝિટર્સ પોઈન્ટ પર તૈનાત 8 જેટલા પોલીસ પણ સસ્પેન્ડ થયા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 41 દિવસ બાદ પોલીસ સમક્ષ હાજર થયા છે. શક્તિ પ્રદર્શન પણ કહી શકાય, અનેક કાર્યકર્તાઓ પણ તેઓની સાથે જોડાયા હતા. ટેસ્લાને આંચકો પડ્યો છે. ઈવી આયાત પર ટેક્સ કટની વાત સરકારે નકારી છે. કાશ્મીર ખીણમાં હળગાડતી જ ઠંડી પ્રકોપ યથાવત છે. વોર્નરે ટીકાકારોને જવાબ આપતા સદી ફટકારી છે અને પ્રથમ ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાની 5 વિકેટે 346 રન. ડુંગળીના નિકાસને મુદ્દે જ ખેડૂતોએ વિરોધ કર્યો છે. રસ્તા ઉપર ડુંગળી ફેંકી દીધી છે. Vadodara શહેરમાં બુધવારે એક ગોઝારો અકસ્માત, માર્ગ અકસ્માતમાં 5 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે, જેમાંથી 2 ઘાયલ થયા છે. રિક્ષામાં સિનિયર સિટીઝન મહિલાઓને લૂંટતી આંતરરાજ્ય ગેંગ ઝડપાઈ છે. Vadodara ના અંતરિયાળ વિસ્તારોમાં જ પેસેન્જરના સ્વાંગમાં આ એક ગેંગ ઝડપી પડાય છે. મધ્ય Gujarat માં સોલર રૂફટોપ પ્લાન્ટ્સના કારણે 4850 મિલિયન વીજ યુનિટની બચત. રસ્તા વચ્ચે ગાય આવી જતા જ રિક્ષા પલટી જવાથી જ 4 જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. 24 કલાકમાં 5 અકસ્માતમાં 6 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. ઉર્મી બ્રિજની સેફ્ટી વોલની પાઇપ છાતીમાં ઘૂસતા જ યુવકનું કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું છે. મહેંદી મૂકીને ઘરે જતી 2 મહિલા આર્ટિસ્ટને કોન્ક્રીટ મિક્સરે ફંગોળતા જ તેનું મૃત્યુ નીપજ્યું છે. ભારત સેફ લિસ્ટમાં સામેલ થશે, હવે ખાલિસ્તાનીઓના શરણે નહીં લઈ શકે. દીપક હુડ્ડાના 128 બોલમાં 180 રનની મદદથી જ રાજસ્થાન ફાઇનલમાં છે. શહેરના 75 મીટર રિંગ રોડનું નીતિન ગડકરી સમક્ષ પ્રેઝન્ટેશન મૂકવામાં આવ્યું છે. ચાર દરવાજાની 50 વર્ષ જૂની ગેસ લાઇન બદલાશે. 8 માસમાં દબાણોનો પ્રશ્ન પણ ઉકેલાશે. સીબીએસઈએ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓની તારીખ જાહેર કરી છે. પરીક્ષાને અંતે મેન્સ સાથે ક્લેશ.
પાલિકામાં ભરતીની અફવા ફેલાઈ લોકોને દોડતા કરનાર અંતે ઝડપાયો છે. પાલિકાના કર્મીઓની અરજી સ્વીકારી અને ધમકી આપવામાં આવી હતી. આ આરોપી છે તે નરેશ સોલંકી છે, ઝડપાઈ ગયો છે. ગોરવાની મહિલાએ ગંદા પાણી મુદ્દે વિફરીને કહ્યું કે ધારાસભ્યને ઘરે નોતરું આપવા જઈએ. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં સુરક્ષા ચૂક મામલે હોબાળો, 14 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લોકસભામાં સુરક્ષા ચૂક મુદ્દે જ હોબાળો મચ્યો છે અને હોબાળામાં જ 14 જેટલા સાંસદો સસ્પેન્ડ. 40 દિવસના અજ્ઞાતવાસ બાદ આખરે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ સરેન્ડર. અનેક કાર્યકર્તાઓ, લોકો સાથે જ આખરે ડેડિયાપાડા વિસ્તારના જનતા, ભરૂચની જનતા તેઓના સમર્થનમાં ઉતરી ગઈ હતી. રિક્ષા આગળ ગાય આવી જતા જ અકસ્માત સર્જાયો છે. 4 જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. ટ્રેન મધ્યપ્રદેશના જોબટ સુધી લંબાવવામાં આવી, પરંતુ Vadodara જંકશન સુધી ક્યારે પહોંચશે તે એક પ્રશ્નાર્થ છે. નડિયાદમાં રસ્તો રાતોરાત ખોદી નાખતા જ રોષ. દર્શક મિત્રો, રસ્તો ખોદાય છે, ક્યાંક ને ક્યાંક પાણીની અને ડ્રેનેજની લાઈનો માટે ખોદકામ ચાલુ થાય છે, પરંતુ જે રહીશો છે તે લોકો આ જાણ બહાર હોય છે અને ક્યારેક તે લોકોને કહેવામાં નથી આવતું, તેના લઈને જ તે લોકો રોષે ભરાતા હોય છે. નડિયાદમાં ફરી એકવાર લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લક્ષ્યો પૂરા ન થાય ત્યાં સુધી યુક્રેનમાં શાંતિ નહીં, પુતિન કહી રહ્યા છે. 3 મહાનગરોમાં મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી 484 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતની લોકસભા, ભારતનું સંસદ ભવન કહેવાય છે કે સલામતી ભર્યું છે. દર્શક મિત્રો, એક કૃત્ય રચાયું, એ ઘડનારા આરોપીઓ પણ ઝડપાઈ ગયા, પરંતુ ક્યાંક ને ક્યાંક સુરક્ષામાં ચૂક કહી શકાય. આ સુરક્ષાની ચૂકને લીધે 14થી 15 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે એટલે કે આ ઘટના ઘટ્યા પછી હવે સુરક્ષાને ચુસ્ત કરવામાં આવી છે. મથુરામાં શાહી ઈદગાહ સંકુલને એએસઆઈ સર્વેની મંજૂરી આપવામાં આવી છે. કોર્પોરેશનમાં mayor chairman versus deputy mayor અને નેતા. શહેર ભાજપા પ્રમુખની ગેરહાજરીમાં મળેલી સ્થાયી સમિતિની સંકલનની બેઠક તોફાની બની. ટ્રસ્ટી બનીને આવેલા સભાસદો તારામારીમાં પડ્યા, મારું નહીં તો તારું પણ નહીં. દર્શક મિત્રો, Vadodara શહેરનો વિકાસની આપણે ખૂબ મોટી મોટી વાતો કરીએ છીએ. સંસ્કારી નગરી Vadodara અને આ લોકોને સુવિધાથી સજ્જ કરવા માટે અનેક જગ્યાએ પ્લાનિંગો થાય છે, મિટિંગો થાય છે, સરકાર પૈસા આપી રહી છે, પરંતુ અંદરના દ્રશ્યો તો જુઓ, અંદરની વાતો તો જુઓ, અંદર કેવા પ્રકારની ચર્ચાઓ થાય છે તે તો જુઓ. આમને સામને થઈ ગયા હોય, બેઠકો તોફાની બને છે, બેઠકો મારાતારી વાળી બને છે. Vadodara નો વિકાસ થઈ ચૂક્યો.
કોન્ક્રીટ મિક્સરે બે મહિલાને કચડી નાખી છે. આ જે મહિલા છે તે ન્યૂ વીઆઈપી રોડ પરથી રહેતી હતી અને યુવાન પરિણીતા પાદરામાં મહેંદી મૂકવાનો ઓર્ડર પૂરો કરી અને ઘરે જતી હતી. દક્ષિણમાં સુપરસ્ટાર રજનીકાંતનું ભવ્ય મંદિર, ચાહકોએ પૂજા અને આરતી કરી. દર્શક મિત્રો, હવે તો અભિનેતા પણ ભગવાન થઈ રહ્યા છે. શેન વોર્નની યાદમાં બોક્સિંગ ડે ટેસ્ટ યોજાશે. 39 દિવસની સંતા કુકડી બાદ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર. સફાઈ સેવકની ભરતીનો મેસેજ વાયરલ કરનારની ધરપકડ કરવામાં આવી છે. ઇન્સ્ટાગ્રામ પર યુવતીએ યુવકને લગ્નની લાલચ આપી 2.38 લાખ પડાવી લીધા. યુવક છેતરાયો તે પણ તો મૂર્ખ્યો સાબિત થાય જ. દાહોદના હેડ કોન્સ્ટેબલે 3 ગોલ્ડ અને 1 બ્રોન્ઝ મેડલ મેળવી Gujarat નું ગૌરવ વધાર્યું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. તમામ ન્યૂઝપેપરોની એક જ મુખ્ય હેડલાઇન્સ છે કે 14 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરાયા. દર્શક મિત્રો, સાંસદોની ભૂલ કે પછી આ તંત્રની ભૂલ, જે તંત્ર આપણા લોકસભા એટલે કે સંસદનું સલામતીનો જે ભાગ સંભાળે છે. પ્રશ્નાર્થ તે પણ થાય છે કે આ ચૂક નાની મોટી જગ્યા નથી થઈ, દેશના સંસદ ભવનમાં થઈ છે. 14 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ફરી એકવાર સલામતી મુદ્દે જ ચર્ચાઓ પણ થઈ. ચર્ચાઓ થયા બાદ સલામતી ચુસ્ત કરવામાં આવી. હવે આજ જે હોબાળો મચ્યો હતો તે અંતર્ગત ચર્ચાઓ લાંબી ચાલશે. અમેરિકામાં 2024માં વિવિધ કેટેગરીઓમાં વિઝા ફી વધારી શકે છે. H1B pre registration ફીમાં જ તોડાતા 2050%નો ધરખમ વધારો સામે આવ્યો છે. શ્રી કૃષ્ણ જન્મભૂમિ મુદ્દે મોટો નિર્ણય સામે આવ્યો છે. શાહી ઈદગાહના એએસઆઈને સર્વેની મંજૂરી છે. ડિફેન્સ ઉત્પાદનમાં Gujarat નો ફાળો મહત્વનો રહેશે. Vadodara માં તાતા એરબસ પ્રોજેક્ટથી રોજગારી તથા વિકાસની તકો વધશે. VPA State Commission for Protection of Child રાઇટ્સને ફરિયાદ કરી છે. શહેરમાં નોંધાયેલા માર્ગ અકસ્માતની જો વાત કરીએ તો વિવિધ 5 બનાવમાં 6 જેટલા વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે. અકસ્માતો દિન પ્રતિદિન વધી રહ્યા છે. એ ક્યાંક ને ક્યાંક ઓવરસ્પીડ હોય, ક્યાંક ને ક્યાંક ઢોરનોના લીધે હોય, તો ક્યાંક ને ક્યાંક પાલિકાની નિષ્કાળજી એટલે કે ખાડા ટેકરા, મોટા ખાડાઓ ખોદી દેવામાં આવે છે. જે જગ્યાએ સ્પીડ બ્રેકર મોટું હોય ત્યાં કોઈ જગ્યાએના સાઇન નથી હોતા, તેને લઈને જ અનેક જગ્યાએ અકસ્માતો સર્જાતા રહે છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ મથકે હાજર થયા.